જય શ્રી કૃષ્ણ, રાધે રાધે બધાને. આજે ફાગણ સુદ અગિયારસ એટલે કે આમલકી એકાદશી. આજે આમલકી એકાદશી વિશે આપણે સંપૂર્ણ માહિતી જાણીશું. યુધિષ્ઠિરે જ્યારે શ્રી કૃષ્ણને ફાગણ મહિનાના શુક્લ પક્ષમાં આવતી એકાદશીનું મહાત્મ્ય જણાવવાનું કહ્યું, ત્યારે શ્રી કૃષ્ણ બોલ્યા, હે રાજન, ફાગણ મહિનાના શુક્લ પક્ષની એકાદશીનું નામ આમલકી છે. આનું પવિત્ર વ્રત વિષ્ણુલોકની પ્રાપ્તિ કરાવે છે. રાજા માંધાતાએ પણ વશિષ્ઠજીને આવો જ પ્રશ્ન કર્યો હતો. તેના જવાબમાં મુનિશ્રેષ્ઠે કહ્યું હતું કે પૂર્વકાળમાં ચૈત્રરથ રાજાના રાજ્યમાં એક ગરીબ પારઘી રહેતો હતો. તે એકદમ નિર્ધન હતો. જંગલમાંથી શિકાર કરી લાવતો અને ઘરનું ગુજરાન ચલાવતો હતો. એક દિવસની વાત છે, શિકારી શિકાર કરવા માટે જંગલમાં જવાને ઘરેથી નીકળ્યો. કેટલાક ભક્તોને ભગવાન વિષ્ણુની મૂર્તિ રથમાં બેસાડીને આંબાના ઝાડ પર દીવડા પ્રગટાવીને ભજન કરતા જોયા. આ જોઈને પારઘીને નવાઈ લાગી. કુતૂહલવશ તેઓ શું કરે છે અને એ જોવા લાગ્યો. આમ જોવાની લાલચમાં ને લાલચમાં એને આખી રાતનું જાગરણ થઈ ગયું. થોડા સમય પછી આ પારઘીનું મરણ થયું અને ફરીથી જન્મ લઈને રાજા વિદુષ્યને ત્યાં તેનો જન્મ થયો. તેનું નામ વસુરથ પાડવામાં આવ્યું. સમય જતાં એ ખૂબ જ પરાક્રમી રાજા થયો. તે એક દિવસ જંગલમાં શિકાર કરવા માટે ગયો અને માર્ગ ભૂલી ગયો અને રાત પડતા તે જંગલમાં જ સૂઈ ગયો. થોડા જ સમયમાં નજીકના ડુંગરોમાં રહેલા યુવાનોનો કાફલો ત્યાં આવ્યો, જે વસુરથ રાજાના દુશ્મનો હતા. જંગલમાં રાજાને સૂતેલો જોતા જ તેઓ હર્ષ પામ્યા. વિચારવા લાગ્યા કે હાથમાં આવેલો મોકો પાછો ન ચાલ્યો જાય તેમ વિચારીને રાજાને ઊંઘમાં જ મારી નાખવાનો વિચાર કરવા લાગ્યા. પરંતુ ત્યાં તો ચમત્કાર થયો હોય તેમ રાજાના શરીરમાંથી એક સુંદર કન્યા પ્રગટ થઈ. તેની આંખો લાલ લાલ હતી, જાણે કે ધગધગતા બે અંગારા ન હોય. તેના હાથમાં વિવિધ પ્રકારના હથિયારો પણ હતા. આ કન્યાએ રાજાને મારી નાખવા માટે આવેલા યુવાનોના ખાતમો બોલાવી દીધો. થોડી જ વારમાં રાજા જાગી ગયો. પોતાના દુશ્મનોને મરેલી હાલતમાં જોતા જ રાજાને ઘણી જ નવાઈ લાગી. રાજા વિચારવા લાગ્યો કે આ રીતે મને ઉગારનાર કોણ છે? ત્યાં જ આકાશમાં ગડગડાટી થઈ અને રાજાને આકાશવાણી સંભળાઈ, હે રાજન, મેં તારા પૂર્વજન્મમાં કરેલા આમલકી એકાદશીના વ્રતના પ્રભાવથી આજે ખુદ ભગવાને તારું રક્ષણ કર્યું છે. જે કોઈ આ એકાદશીનું વ્રત કરશે તેને શત્રુઓના અચાનક થતા હુમલામાંથી તો બચાવ થશે જ, સાથોસાથ વૈકુંઠવાસ પણ પ્રાપ્ત થશે. બોલો જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.